पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
जब तक सूरज चांद रहेगा,
चैतर का नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
चैतर का नाम रहेगा।
જામીન આપો, જામીન આપો।
ચૈતરભાઈને જામીન આપો।
ડેડિયાપાડામાં લાફાકાંડ અને પછી ચૈતર વસાવાની ધરપકડ બાદ હાઈ વોલ્ટેજ ડ્રામા નર્મદામાં ચાલી રહ્યો હતો અને એ ડ્રામામાં મુખ્યત્વે એવું કહેવાય કે પોલીસ પર ઘણા બધા સવાલ થયા, ભારતીય જનતા પાર્ટીના નેતા પર સવાલ થયા, આમ આદમી પાર્ટીના સમર્થકો અને આદિવાસી આગેવાનો જેટલા પણ ત્યાં ભેગા થયા હતા એ બધા પર પણ ઘણા બધા સવાલો થયા. જે દિવસે ધરપકડ થઈ એના બીજા દિવસે ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવાના હતા અને એમને કોર્ટમાં રજૂ કર્યા ત્યારે ડેડિયાપાડા, સાગબારા અને એની આસપાસના બધા જ લોકો રાજપીપળા કોર્ટમાં આવી ગયા હતા. આદિવાસી સમર્થકો ચૈતર વસાવાની જય બોલાવી રહ્યા હતા. એક બાજુ પોલીસ લોકોને રોકી રહી હતી, બીજી બાજુ ગોપાલ ઇટાલિયાને રોક્યા અને પછી ત્યાં પણ બબાલની શરૂઆત થઈ. આ બધું જ ચાલી રહ્યું હતું અને નર્મદાની આસપાસથી લોકો વધારે ભેગા થાય અને ત્યાંની શાંતિ ન ડહોળાય એટલે ચૈતર વસાવાને વડોદરા લાવી દેવામાં આવ્યા. પણ વડોદરા લાવ્યા પછી પણ આ વાત કંઈ પૂર્ણ થાય એવું લાગી નથી રહ્યું, કારણ કે વડોદરામાં પણ એમના સમર્થકો તો હોય જ ને. ગઈકાલે વડોદરામાં આદિવાસી આગેવાનો બધા ભેગા થયા હતા. વડોદરામાં જે જેલમાં રાખવામાં આવ્યા છે ચૈતર વસાવાને એની બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. એટલે તમે અહીંયાથી બંધ કરશો તો અહીંયાથી સમર્થકો આવશે, પણ સમર્થકો તો આવશે જ, એવું એમણે પ્રૂવ કર્યું. ગઈકાલે વડોદરામાં શું થયું એ પહેલા તમે જુઓ.
ડેડિયાપાડાના ધારાસભ્ય માનનીય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. ભાજપ સરકારના ઇશારે પોલીસ જે કામગીરી કરી છે અમે સખત શબ્દમાં નિંદા કરીએ છીએ. આજે અમારા ચૈતરભાઈ વસાવાએ ગુજરાતના દરેક નાગરિક માટે અવાજ ઉઠાવ્યો છે, કે પછી ખેડૂત હોય, વિદ્યાર્થીઓ હોય, દરેક માણસ માટે. આજે માણસ જેલમાં ગયા છે, તો હવે સમય આવ્યો છે કે આપણે એમના માટે રોડ પર ઉતરવું પડશે. ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, વોટ્સએપ પર બધા સમર્થન કરી રહ્યા છે. એ બધાને અમે વિનંતી કરીએ છીએ કે તમે રોડ પર આવો. આજે એક સમય બાકી ગયો છે કે આપણે એકતા બતાવવાનો. આદિવાસી સમાજ માટે જો વર્ષોથી કોઈ લડતું હોય તે ચૈતરભાઈ વસાવા છે. આજે આધુનિક યુગના બિરસા મુંડા કહેવાય છે. આજે અમારા જેમ ભગવાન બિરસા મુંડાએ લડાઈ આપી હતી અંગ્રેજો સામે, એવી રીતે સમય આવ્યો છે કે ગુજરાત સરકાર સામે, ભાજપ સરકાર સામે લડવા માટે ચૈતરભાઈ વસાવા જે તાકાતથી લડી રહ્યા છે, તો આપણે એમને સમર્થન આપવું જોઈએ. અમે એક વિનંતી કરીએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં જ્યારે એમને છોડવામાં આવે તો હજારોની લાખોની સંખ્યામાં આપણે ભેગા થઈને આપણે એમનું સમર્થન કરીએ. જય જોહાર.
આવાજ દો, આવાજ દો.
जब तक नहीं चलेगी, नहीं चलेगी।
सरकार तेरी तानाशाही अरे पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
जब तक सूरज चांद रहेगा,
चैतर का नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
चैतर का नाम रहेगा।
જામીન આપો, જામીન આપો।
ચૈતરભાઈને જામીન આપો।
જામીન આપો, જામીન આપો।
ચૈતરભાઈને જામીન આપો।
આવાજ દો, આવાજ દો.
ચૈતર વસાવા માટે આમ તો મોટી સંખ્યામાં સમર્થકો ભેગા થઈ જતા હોય છે, પણ પ્રશ્ન ત્યારે એ થાય છે કે તમે ચૈતર વસાવા માટે ભેગા થાવ છો, એ સમર્થકો એમને સવાલ કરવા માટે પણ ક્યારે કેટલા ભેગા થાય? સમર્થન કરો એનો વાંધો નથી, પણ તમે નાગરિક તરીકે સવાલ પૂછો છો કે ડેડિયાપાડાને જે મળવું જોઈતું હતું એ મળ્યું છે? એ બેઠક દરમિયાન બંને નેતાઓ બાજ્યા, એનાથી પણ કોઈને વાંધો નથી. ઉગ્ર બોલચાલ થતી હોય છે આવી બેઠકોમાં. સંકલનની બેઠક હતી, ત્યાં નક્કી થવાનું હતું કે ભાઈ આટલી ગ્રાન્ટ છે અને એ અહીંયા સાગબારા અને નર્મદા ડેડિયાપાડામાં, નર્મદા નહીં ડેડિયાપાડામાં તમારે આટલી વાપરવાની છે, એની વાત થઈ. એની કોઈ જ વાત નથી કરી રહ્યું. બધા વાત કરી રહ્યા છે કે કોણે કોને ગ્લાસ માર્યો, કોણે માર ખાધો, કોણે કોને માર્યા. કોઈ એ વાત નથી કરી રહ્યું કે ડેડિયાપાડાની જનતા માટે ત્યાં શું સવાલ થયા, ચૈતર વસાવા કેમ ઉગ્ર થઈ ગયા? એ બંને નેતાઓ, એટલે સંજય વસાવા હોય કે ચૈતર વસાવા હોય, એ બંને નેતાઓ જો સામાન્ય જનતા માટે ઉગ્ર થયા હોત અને સામાન્ય જનતા માટે ઝઘડ્યા હોત તો પછી સવાલ કંઈક અલગ હતો. પણ એ ઝઘડ્યા માત્ર એટલે જ છે કે અહીંયા એક માણસ હતા અને બીજા માણસ હતા અને એ માણસ અપેક્ષિત નતા અને ત્યાં આવી ગયા બેઠકમાં, એટલે એકબીજાના ઈગો હર્ટ થઈ ગયા અને બંને બાજ્યા છે. પોલીસની કામગીરી પર પણ ઘણા બધા સવાલ ઊભા થયા કે પોલીસે જે રીતના લાંબો સમય લીધો, પછી અલગ અલગ જે કહેવાય કે નિવેદનો જે છે એ પણ બદલવામાં આવ્યા. એટલે સંજય વસાવા પાસે પહેલા એવું હતું કે આટલું આટલું થયું હતું, આ બબાલ થઈ હતી, પછી એડ કર્યું કે કાચનો ગ્લાસ છૂટો માર્યો, પછી અનેક કલમો એડ કરી, એટલે પછી સવાલો તો પોલીસ પર પણ થયા છે. ચૈતર વસાવાના સમર્થકો હવે વડોદરા પહોંચ્યા છે. ધીરે ધીરે આંદોલન ઉગ્ર બની શકે તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે આની પહેલા ચૈતર વસાવા જ્યારે જેલમાં હતા ત્યારે પણ કંઈક આવા જ દ્રશ્ય હતા. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.